મહોરમ તહેવારની આગોતરી ઉજવણી સેવાકીય પ્રવૃત્તિથી કરવામાં આવી હતી. ખતુબાઈ કરીમ અહમદ ખાસ કોલી સેવાભાવી દિવ્યાંગ બહેન છે. તેઓ જીવદયાની પ્રવૃત્તિ કરતા હોય છે, પણ હાલે તેમના શરીરમાં ચાંદા પડી ગયા છે અને આ માટે તેમને સુરક્ષિત ગાદલાની જરૂરિયાત હતી. આ અંગે સામાજિક કાર્યકર મિતેશભાઈ હીરાલાલ શાહે ખાખી ચેરિટેબલ ટ્રસ્ટ યુવા પ્રમુખ ઇમરાનભાઈ ચૌહાણે વાત કરતા તેમણે તરત જ ગાદલાની વ્યવસ્થા કરી બહેનને સુપરત કર્યા હતા અને આ કાર્યમાં દરજી સમાજના અગ્રણી શાંતિલાલભાઈ દરજી હાજર રહ્યા હતા. એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.